ભૂલથી પણ શિવલિંગ પર ન ચઢાવો આ 7 વસ્તુઓ, નહીં તો મહાદેવ ક્રોધિત થશે. દેવોના ભગવાન શિવશંકર ભોળાનાથ તેમના ભક્તોની પ્રાર્થના ખૂબ જ ઝડપથી સાંભળે છે. ભગવાન શિવની જ્યારે મનથી પૂજવામાં આવે ત્યારે પ્રસન્ન થાય છે, તેથી તેમને સૌથી પ્રિય દેવતા માનવામાં આવે છે. ભગવાન શિવની પૂજા દરમિયાન કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. જો ધ્યાન રાખવામાં ન આવે તો પૂજાનું ફળ મળતું નથી અને ભગવાન પણ ક્રોધિત થાય છે. માસિક શિવરાત્રિનો દિવસ ભગવાન શિવની પૂજા માટે સમર્પિત છે. આ દિવસે ભોળાનાથની પૂજા કરવામાં આવે છે અને વ્રત રાખવામાં આવે છે. ભગવાન ભોળાનાથની પૂજા કરવાની સાથે શિવલિંગની પૂજા કરવાના પણ અલગ અલગ નિયમો છે, જે અનુસાર આપણે ભૂલથી પણ કેટલીક વસ્તુઓ ન ચઢાવવી જોઈએ, નહીં તો ભગવાન શિવ ગુસ્સે થઈ શકે છે. શિવલિંગનો અભિષેક કરવાની પરંપરા ઘણી જૂની છે. શિવલિંગની પૂજા દરમિયાન કઈ વસ્તુઓ ચઢાવવાની મનાઈ છે તે જાણવું ખૂબ જ જરૂરી છે. શિવપુરાણ અનુસાર જો ભૂલથી પણ આ વસ્તુઓ શિવલિંગ પર ચઢાવવામાં આવે તો ભગવાન શંકર પ્રસન્ન થવાને બદલે પોતાના ભક્ત પર નારાજ થઈ જાય છે અને તમે પુણ્ય પ્રાપ્ત કરવાને બદલે તમે પાપમાં ભાગીદાર બની જાવ છો. તો આવો જાણીએ શિવલિંગ પર કઈ વસ્તુ ના ચડાવવી જોઈએ. શિવલિંગ પર આ 7 વસ્તુઓ ભૂલથી પણ ન ચઢાવો. 1. તુલસીના પાન. ભગવાન નારાયણની પૂજા તુલસી વિના ક્યારેય પૂર્ણ થતી નથી, પરંતુ ભૂલથી પણ શિવલિંગ પર તુલસી ન ચઢાવવી જોઈએ. આવું કરવા પાછળની માન્યતા એવી છે કે તુલસીના પતિ જલંધર રાક્ષસનો વધ ભગવાન શિવે કર્યો હતો અને તુલસી પણ લક્ષ્મી સ્વરૂપ છે, તેથી શિવલિંગ પર તુલસીનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. 2. કેતકીના ફૂલ. કેતકી ફૂલે બ્રહ્માના કહેવા પર ભગવાન શંકર સાથે ખોટું બોલ્યા હતા, જેના કારણે ભગવાન શંકર ખૂબ જ નારાજ થયા હતા. તે પછી ભગવાન શંકરે કેતકીને શ્રાપ આપ્યો કે તેનો ઉપયોગ ક્યારેય ભગવાન શિવની પૂજામાં નહીં થાય. 3. નાળિયેર પાણી. ભગવાન શિવને નારિયેળ ચઢાવવામાં આવે છે, પરંતુ નારિયેળ પાણીથી શિવલિંગનો અભિષેક કરવાથી ભગવાન શિવ ગુસ્સે થાય છે અને ધનની હાનિ થાય છે. 4. શંખ. અન્ય દેવી દેવતાઓને શંખથી અભિષેક કરી શકાય છે, પરંતુ શિવલિંગ પર ક્યારેય શંખનો અભિષેક ન કરવો જોઈએ. એવું કહેવાય છે કે પ્રાચીન સમયમાં ભગવાન શંકરે શંખચૂડ નામના રાક્ષસનો વધ કર્યો હતો અને તે જ રાક્ષસમાંથી શંખનો જન્મ થયો હતો. ત્યારબાદ શિવલિંગને શંખ ચઢાવવામાં આવતો નથી. 5. તૂટેલા ચોખા. ભગવાન શિવને ચોખા ખૂબ જ પ્રિય છે, પરંતુ તૂટેલા ચોખા ક્યારેય પણ શિવલિંગને ન ચઢાવવા જોઈએ. આમ કરવાથી ભગવાન શંકર ક્રોધિત થાય છે. શિવલિંગની પૂજા કરતી વખતે હંમેશા આખા ચોખા જ ચઢાવવા જોઈએ. 6. કાળા તલ. શિવલિંગનો જલાભિષેક કરતી વખતે અથવા દૂધનો અભિષેક કરતી વખતે ક્યારેય તલનો ઉપયોગ ન કરો. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુના મિલનથી કાળા તલનો જન્મ થયો છે, તેથી તેને ભૂલથી પણ શિવલિંગ પર ન ચઢાવવો જોઈએ.
7. સિંદૂર અને હળદર. શિવલિંગ પર હળદર અને સિંદૂરનો ઉપયોગ કરવો પ્રતિબંધિત છે, કારણ કે આ બંને સુંદરતા દર્શાવે છે અને ભગવાન શંકર હંમેશા તેમના શરીર પર રાખ રાખે છે અને તેમને સુંદરતા બિલકુલ પસંદ નથી. ભગવાન શંકર બ્યુટી પ્રોડક્ટ્સ સ્વીકારતા નથી, તેથી શિવલિંગ પર સિંદૂર અને હળદર ન ચઢાવવી જોઈએ. મેકઅપ વસ્તુઓમાં ભગવાન શંકર પર ફક્ત અત્તરનો ઉપયોગ કરી શકાય છે. માતા પાર્વતીની પૂજામાં હળદરનો ઉપયોગ કરી શકાય છે. નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.